Hello YouTube family, good morning. આપણે નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. આ આપણી છે દુકાન અને આજે આપણે જવાનું છે ગઢડાના મેળામાં. આપણા ગામમાં પણ મેળો છે આજે રામાપીરનો, એટલે પહેલાં રામાપીરના મેળામાં જઈ, બપોર પછી ગઢડાના મેળામાં. આપણે આ બ્લોગમાં બન્યા રહીજો. આ ભાદરવી અગિયારસ અને રામાપીરની યાત્રા, શોભાયાત્રા નીકળી રહી છે. આપણે જોઈ રહ્યા છીએ શોભાયાત્રા. હાલો ભાઈ, ગઢડાના મેળામાં ફાઇનલી અમે જઈ રહ્યા છીએ ગઢડાના મેળામાં. બ્લોકમાં બન્યા રહેજો. ગઢડાના મેળામાં નીકળી ગયા છે અને આ અમારું ગામ હળદર છે. જો અમે ત્રણે જોકરના માસ્ક પહેરી લીધા છે અને ગઢડા તરફ ગાડી રવાના થઈ ગઈ છે ભાઈ. ફાઇનલી વરસાદ આવી ગયો એટલે આપણે ઊભા રહી જાય છીએ. આ ગઢડાના મેળા જતા હતા અને વરસાદ આવી ગયો એટલે અહીંયા ઊભા રહી ગયા, થોડોક વિરામ લીધો, પછી આગળ જઈએ અને તમને ગઢડાનો મેળો દેખાડીએ. વરસાદ રહે એટલે આપણે આગળ જઈએ ગઢડાના મેળામાં. અહીંયા પણ મેળો. ફાઇનલી ગઢડાના મેળામાં પહોંચી ગયા છીએ અને આપણે જોઈ રહ્યા છો ગઢડાના મેળામાં. જો ગઢડાનો મેળો.
રાધેશ્યામના ગોલા આવી ગયા છે અહીંયા પણ ગઢડા. ખાવા હોય અહીંયા આવી જાજો. જોઈ લો રાધેશ્યામના ગોલા. રાઈડમાં બેવું હોય તો આવી જાજો. આપણે બેસી ગયા છીએ રાઈડમાં ને બહુ જ મજા આવી છે. હવે રાઈડમાં બેસીને બહુ મજા કરી. 80 રૂપિયા ટિકિટ છે ભાઈ.
So beautiful, so elegant, just looking like a wow.
આ મેળો ખતમ કરીને ઘર તરફ પડી. બાય બાય અને ટાટા. આપણો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરો અને શેર કરો.